Ram Ram ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહીએ છીએ અગાસી માથે અને અત્યારે હવાર હવાર એમ કહેવાય કે સરસ મજાનો પવન છે અને અત્યારે તો વાદળાને આવશે પણ ધીમે ધીમે તડકો તો નીકળશે જ. હમણાં કાંઠે વરસાદ એ બંધ છે એટલે વરસાદ કંઈ આવતો નથી. અત્યારે સવારમાં આવું વાતાવરણ હોય કાંઈક વાદળાને એવું હોય અને સૂરજ દાદા બહુ દેખાતા ન હોય, પણ પછી તો તડકો નીકળે જ છે અને સરસ મજાનું હરિયાળી ને હરિયાળી દેખાય. અને આપણે પક્ષીઓ માટે સાંડ લાવ્યા છે ઘઉં, તો હવે નાખ દઈશું. અરે શિવાની, હાલો ઘરે નથી આવવું? હાલો અહીંયા રમવું છે અને ગાડી હારે રમત ચાલુ થઈ ગઈ છે બેન ને. હે શિવાની, હાલ એ એમ જ ઘરે રાખે, એક હાથેથી જો આડી પાડી દીશે, હળી પાછી ઊભી કરશે અને આડી પાડશે અને એવું કર્યા રાખે. તો હવે તો તમને ખબર જ હશે કે રક્ષાબંધન આલી આવશે એટલે આપણે રાખડી તો લેવાની જ હોય અને રાખડી વાળા આપણે ઘરે જ આવશે એટલે આપણે ઘરેથી જ આપણને જો જે રાખડી એમાં પસંદ આવશે એ રાખડી લઈ લઈશું અને પછી આપણે જવાનું હોય ભાઈને રાખડી બાંધવા. તો ગમી જાય તો આપણે રાખડી લઈ લઈએ અને જો ઘરે જ આવ્યા છે એટલે આપણે ક્યાંય લેવાય નહીં જવું પડે. અંકિતાબેન જોવા જ મળ્યા છે, જો ગમી અંકિતાબેન છે એ જોવો તો હાલો એ પેલા આ દેખાડી છે કે આ જુઓ, પેલા આપણે થોડી ઘણી જોઈ રાખડી તો કેટલી છે, આમાંથી જે ગમશે ને એ આપણે લેશું. ઘણી સરસ મજાની રાખડી તમે લાવ્યા છો. શું શું કિંમત છે ને? મોરના પીછા વાળી રાખડી, આ તો મોટી બહુ છે અંદર. રિયલમાં મોરનું પીછું ફિટ કર્યું છે શું એવું લાગે છે.
હા, જો આ વતન છે બધી રિયલ.
હા, જો સરસ મજાની રાધે લખેલું છે. મસ્ત. તારે કેવી લેવી છે શિવાની? વાંસ ને બાંધ છે નહીં, તને કેવી ગમે છે એવી લઈ દઉં.
મને આ
હા જ ગમે છે.
એક આ છે,
કેવી? વંશભાઈ ને મોરના પીછા વાળી જ ગમી ગઈ.
આવી નથી ગમતી.
આ તો કૃષ્ણ ભગવાન વાળી છે.
પછી એક આ છે.
બસ હું તને આવી બાંધવાની.
હે મસ્ત, કઈ ગમે તને? લાઈટ વાળી? નાના છોકરાને દેવું હોય કે લાઈટ વાળી ગમતી હોય.
હા, મને જ મારા લીધી.
હાથમાં હોત ને પકડવા માંડ્યો કે આ જ લેવી છે. વંશભાઈને ચાલો લાઈટ વાળી રાખડી પસંદ આવી છે એટલે આપણે શિવાની બેન એને બાંધશે નહીં, એટલે લાઈટ વાળી વંશ હાટું રાખડી દેશું ને બીજા આપણે મારા ફૈલા હાટું આપણે રાખડી જેવી.
ઓલા લાઈટ થાય છે જો.
અને હવે તેવું છે ભાભી રાખડી, ભાભી રાખડી હોય તને બતાવજો.
તમારે પહેલા હાથું તને આવી.
છે.
હા, અને ભાભી રાખડી હોય ને તો એ હોતન જોઈ લઈશું. અંકિતાબેન કહો તો ખરા મને કઈ પસંદ આવે છે?
તમે પસંદ કરો તમે તે.
આમ તો રાજી જોઈને તો એમ થઈ જાય ગાંધી હારી જ છે એમ થાય કઈ લેવી એવું થઈ જાય. એ કઈ નથી લીધી જો.
એની ઓલી લાઈટ વાળી
ઈ તો આ પડી છે અહીંયા તારી હાટું, મેં અલગ મૂકી દીધી ઘડીક રે ને પોરો ખાન તો ઈ પૈસા દેવાના ઘડીક
લાવ લાવ, હું પકડી લાવ. અંકિતા તો લાઈટ થાય છે.
વંશના પાસે ઉતાવળ જ બહુ હોય, આપણને હરખું લેવાનું ન દે. રુદ્રસ નો પારો આવતો હોય કે નહીં એવી કઈ રાખડી છે
અરે બધી રુદ્રેશના પારાવાળી જ છે.
આમાં છે ને ઓલા હારો આમ અસલ રુદ્રસ નો પારો આવતો એવી રાખડી નથી આવતી
પછી જાય બેન, પેલાનું અત્યારે કાંઈ ના આવે, બધી અલગ અલગ આવે.
દર વર્ષે પેટર્ન ફરી જાય.
અત્યારે થોડી પેલાનું છે.
છે આમાં હેંધી, પણ આવો રુદ્રસ નો પારો ન આવતો
રાખડી મસ્ત કેવું
એટલે આમ હાલે રુદ્રેશના લકીમાં.
કાંઈ નથી.
ના ના એવું નથી લેવી.
અત્યારે નવીન નવીન આવે.
શંકર ભગવાન વાળી આ રાખડી નું છે
ચાલી ઓછો જ ભાવ કહીએ બેન અમે, પણ વધારે ન કહીએ.
આના કાંક
કેટલી લેવીશ તમારે?
મારે જાજી લેવાની છે. તો આપણે ભાઈ હાટું તો રાખડીની ખરીદી કરી લીધી છે. વસના મામા હાટું એટલે આમ તો હંધાય વસના મામા જ કહેવાય. આ શિવાનીના મામા હાટું અને વસના મામા હાટું હતા આપણે લઈ લીધી છે. અંકિતાબેન તમારે? અને અંકિતાબેને જો એના ભાઈ હાટું આવી કાંઈક રાખડી લીધી છે. અને હવે આપણે ભાભી રાખડી લેવાની છે. એટલે હવે તમે છે ને સરસ મજાની ભાભી રાખડી બતાવો. પેલા નતા લેતા પણ હવે ધીમે ધીમે સલણ નીકળી જાય કે ભાભી માટે હોતન રાખડી લેવાની, એટલે ભાભીની રાખડી કાંઈક અલગ આવે.
આ લ્યો
તો હવે એવી કાંક આમાં આ હંધી ભાભી રાખડી હવે આમ
બધી.
મેં તમારે હાટુ આવી લીધી.
હા, તો હવે આમાંથી સરસ મજાની ભાભી રાખડી આપણે પસંદ કરવી. ભાભી રાખડી તો આજકાલ શ્યામ હરખી જ આવી છે. ઓલા લટકણ વાળી આવતી હતી પેલા, ખબર છે એવી હે?
એ જૂની ડિઝાઇન થઈ ગઈ બેન, આ નવી ડિઝાઇન આવી. જ્યાં મસ્ત સિલ્વરમાં જો ઓલા બેને લીધી એવી સિલ્વર છે, જો મસ્ત લાગે.
તો સિલ્વરમાં લાવો તઈ
સિલ્વર વધારે સારી લાગે.
તમને કઈ ગમે છે? નહીં એમ કે કઈ ગમે. કુંભ વાળી પતન રાખડી છે. લે નવી કયા આમાં લીધે છે
જો અત્યારે સિલ્વરમાં છે ને બેન, હાથમાં સારી લાગે એમ.
એ હાસી વાત તમારી. તો એ જોવા દો અમને, આમાંથી કાંઈક નવીન દેખાય તો એ લેશું. આ એવી છે અને આ આવામાં તો આવામાં છે. મારી પાસે છે ને કેટલી રાખડી લેવાની થાય ખબર છે? છ રાખડી આવી લેવાની થાય. આમાં છ રાખડી પેક કરી દો.
નવા નવા હોત બાંધો જશે.
બસ ભાઈ ને આવી નવાન થોડી બાંધવા જોઈએ. નવા ભાઈ ઈ હારે વહી આવે ને ત્યારે હજી એને પિયરિયામાં હોય ત્યાં સુધી નહીં બાંધવાની, ત્યાં નથી જવું આપણે. આવી આવે ત્યારે પછી હાથે ભાભી ને હાથે ભાઈ ને પછી સમજાઈને લેશું. અત્યારે ખાલી છ ભાભી રાખડી આપો.
મસ્ત ના ગમે છે ને ક્યાં હોય?
મસ્ત ક્યાં જવામાં બીજી લાઈટ વાળી હોય તો કંઈક બતાવજો કે એક જ છે. હા બેન ને હિસકામાં વયો જશું.
અમારે એક વંશ છે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો હવે શ્રાવણ મહિનામાં રક્ષાબંધનનો તહેવાર આવે એટલે કે બધી બહેનો એમ કહેવાય કે પોતાના ભૈલા માટે રાખડીઓની ખરીદી કરતા હોય અને આજે આપણા ઘરે પણ રાખડીઓની ખરીદી થઈ ગઈ છે. શિવાનીએ ખરીદી કરી છે, શિવાની મમ્મીએ, ભાભીએ, અંકિતાએ, બાઈએ અને બધાએ રાખડીની ખરીદી કરી નાખી છે. પણ હવે આપણે જોવાની છે કઈ કઈ રાખડી ખરીદી છે. વાંસભાઈ અગાઉ બતાવો અહીંયા,
મસ્ત કાંઈ ખબર નહીં પડે, હેઠો બે જતો.
તને ખબર છે હાલ
તારી રાખડી પેલા બતાવી.
એની રાખડી જો અગાઉ જોવા મળ્યો.
હા
અત્યારે જેનો કંઈક પહેરી ન લેતો કાં.
ઈ કે શિવાની કે શિવાની કે જો કે તારે પેલા આટું રાખડી કે લાય તને બતાવું કે એમ કરીને લાઈટ કરી તે મેં ના ના હો નથી બતાવી. અત્યારે એને લાઈટ ચાલુ કરી એટલે મેં જે દી આપણે રાખડી બાંધી ને મસ્ત ને ત્યારે જ મેં કીધું લાઈટ ચાલુ કરવાની, એટલે નો એને ચાલુ કરવા દીધી.
આપણે કઈ કઈ રાખડી લીધી છે એ બતા ખરા. હવે
તો હા થાય પેલા છે ને આપણે આ મારા ભૈલા હાટું મેં રાખડી લીધી છે. અમારા હાથ ભાઈ છે એટલે હાથે ભાઈ હાટું મેં સેમ રાખડી લીધી છે.
તારા પહેલા હારું
કાકા દાદાના બધા. મારે આમ તો એક જ બેન છે, મારા હંધાય હગા ભાઈ જ છે, હાથ ભાઈ મારા હગા ભાઈ. મારા પપ્પાને ત્રણ ભાઈ છે એટલે એમના છોકરા થાય છે હાથ, એટલે હાથે મારે સેમ હરખા જ ભાઈ છે, એટલે હરખાય હાટું આપણે હરખી રાખડી લીધી છે. અને પછી મારે સ ફોજાઈઓ આવી ગઈ છે, એક ફોજાઈ હજી નથી આવ્યા, એનો વ્યવહાર તો થઈ ગયો છે પણ ત્યાં આપણે બાંધવાની એ ઘરે આવશે ને ત્યારે એને બાંધશે. એટલે ફોજાઈ હાટું આપણે કાંઈક આવી રાખડી લીધી છે.
હા, સરસ લ્યો,
કેવી લાગી? થોડીક અલગ. અને પેલા હવે પેલા જ કઈ લેતા નતા ભાભી રાખડી, પણ હવે બધા સલણ છે ને બધા લેવા મળ્યા, તો આપણે ભેગા ભેગ ભાભી રાખડી લઈ લેવી છે. અને આમાં આ કોની રાખડી છે?
કૃષ્ણ.
એમાં હે
મસ્ત ખબર છે.
મમ્મીની.
એ મારા મમ્મીની. મસ્તના મામા બે છે.
શ્રી કૃષ્ણ.
હા, શ્રી કૃષ્ણ લખ્યું છે એટલે આપણે મસ્તના મામા હાટું પણ છે એમાં આવી રાખડી લીધી છે. એને બે ભાઈઓ છે, બે ભાઈઓ હાટું હરખી રાખડી આપણે લીધી છે. અને હજી કઈ મામી તો આવ્યા નથી એટલે નથી લીધી નહીં.
આ લખેલું શ્રી કૃષ્ણ.
અને અંકિતાબેન તમારા ભાઈલા રાખડી તમે જ બતાવો, એ શિવાની તૈયાર કરે છે. અંકિતાબેન એના
મારે મારે સરપ્રાઈઝ રાખે.
સરપ્રાઈઝ રાખી, હું દેખાડ દઉં, આપણે સરપ્રાઈઝ નથી રાખવું.
રિંકલ કાકી, રિંકલ કાકી, જો કૃષ્ણ ભગવાનનું માખણ માઠિયું.
હો, કૃષ્ણ ભગવાનનું માખણ ની એવી રાખડી લીધી છે મેં, હરખી બતાય તાર કાકાને. જો
આમ હરખી જ બતાય, તને દેખાડતા નહીં આવડતું.
આમ તારા આમ હથેળી ઉપર રખાય, આમ હથેળી હોય.
હાથ નવરો હોય તો દેખાડે ને હરખી.
જો મોરપીસ છે અને પછી આ માખણ છે, પછી એમાં નહીં
સરસ લ્યો,
શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ. અને આમાં છે અંકિતાબેન ના વાલામાં વાલા ભૈલાની રાખડી, બે ભૈલા. અંકિતાબેને કાકા આવી રાખડી પસંદ કરી છે, હરખી છે ને.
સરસ લ્યો.
અને આ બે ભાઈ હાટું ને અમે બે ભોજાઈ હાટું, અમારા ભોજાઈ હાટું છે એમ હરખી જ રાખડી લીધી છે નહીં.
હા, પાંચસો પાંચસો થાય.
અને હવે બાના ભૈલા માટે કઈ રાખડી લીધી છે?
અને બાના ભૈલા હાટું પણ પેક થઈ ગઈ છે. બાને છે ને ચાર ભૈલા છે, એટલે ચારે ભૈલાની અને ચારે ભાભી માટે હંધાઈ માટે એ છે ને સરખી સેમ જ લીધી છે. અંકિતા બેને જેવી લીધી ને રાખડી એવી જ લીધી છે. જો આ બાના ભૈલા હાટું આવી રાખડી લીધી છે, એમાં કાંઈ ફેર નથી, હરખી જ રાખડી છે. અને ભોજાઈ હાટું હંધાઈ હરખી જ લીધી છે, એક જ રાખડી લીધી, એ જ ગમી ગઈ હંધાઈને.
શ્રી કૃષ્ણ.
હતી જેમાં ઘણી ખરી અલગ અલગ હતી, પણ હંધાઈને આવી ગમી ગઈ એટલે આવી.
પણ આપણે વંશભાઈ ને શિવાની બેન રાખડી બાંધે એટલે પાંચસો ની નોટ લેવાની છે, તો જ રાખડી બાંધવાની.
હમ હા, તું શું આપીશ ગિફ્ટમાં એમ કે?
પાંચસો નોટ આપે ને તો જ રાખડી બાંધવાની.
હા
ફ્રોક અને પાંચસો રૂપિયા.
લે, એ કે હું કે ગિફ્ટમાં ફ્રોક આપીશ અને પાંચસો રૂપિયા આપણે રક્ષાબંધન દી તમે હંધાઈ પણ યાદ રાખજો. અને વંશભાઈ નું આવે ને તો તરત કોમેન્ટ કરજો વંશની, હો તરત જ આપણે વંશભાઈ ઉભા ઉભા લેવરાવું.
રાખડી ને એવું જ બધું લઈ લીધું છે, પણ પછી કાંઈક રોકડી કરવાનું થોડું કરજે હો.
<laughs> હજી રાખડી લીધી છે કાં તો કે રોકડી કરવાનું કે હજી તાર ભાઈ કાંડે બંધાણી નથી રાખડી હજી તો.
તો પણ અગાઉ થોડું કહી દેવું પડે ને એટલે વ્યવસ્થામાં રહે ને. તાર ભાઈઓ બ્લોગ જોતા હોય એમને ખબર પડી જાય ને કે બેન આવે એટલે આપણે થોડીક
એટલે કેટલા પાકા કેટલા તૈયાર છે આજ આજ કહી દે એટલે વ્લોગ જોવે એટલે ખબર તો પડી જાય કે હવે આવું હવે આને કીધું છે અમારે જમાઈએ કે છે, એટલે હવે આપણે તો તૈયારી કરીને રાખવું પડશે.
કેટલા કેટલા લેવાના?
કેટલા કેટલા લેવાના હોય જેટલા જેટલા બસ પાંચ થાય ને એમ કયો સંધા રૂપિયા
જો હાથ ભાઈઓ છે એટલે હાથ ભાઈઓ એટલે હાથ પાંચસો થાય એટલે કેટલા થાય?
હા, તો આમ જો તો કઈ વીસ વીસ રૂપિયાની રાખડી લીધી હોય પાંચસો પાંચસો રૂપિયા લેવા કેટલા આમ જો વંશે
એક ભાઈઓના પાંચસો રૂપિયા.
થાય.
એનકોર થાય છે તો તારે શિવાની દઈશ ને તું
થાય હાથ હાથ પાંચસો થાય, કેટલા થાય? પાંત્રીસો રૂપિયા થાય. એટલે આપણે પાંત્રીસો રૂપિયા રોકડી પાકી, બરોબર?
હું દેવાનો છે એક ફ્રોક ને એક પાંચસો રૂપિયા.
ઈ કાંઈ એક રૂપિયો તમને નથી દેવાનો. અને હંધાઈને કેવું છે મારે કે કાંઈ નહીં, બધા છે ને કાંઈક ગિફ્ટ લઈ લઈને રાખજો, થોડી ઘણી પૈસા જ ન દેતો તો હું શિવાની પપ્પા લેશે.
એમ થોડું હાલે, એમ નો હાલે ને. પેલા જ જઈને માંગી લેવા, લાવો કાક તમારે ગળા મોટા કરવા હારું પેંડા બેંડા નહીં લેવા પડે.
અને અમારે કબાટમાં હાડી પડી હોય ને એ લઈને વી જવું છે હંધાઈ હાથે ભાઈ એક પેલા હાડી દઈ દેવી છે, આલો તમે આ મને ગિફ્ટમાં આપજો, એમ એમ કેવું એમ જ કરવું છે.
હા, એમ થોડું હાલે.
એટલે પછી તમે શું ગણશો નહીં નહીં શિવાની
થાય વંશભાઈ પાંચ ને આપણે પૈસા લેવાના કા બટા? હા હા થાય.
તાર લેવાનો છે પહેલા પૈસા કેટલા પૈસા લઈશ તું?
એટલે આ વાત છે ને ભૂલાઈ ન જાય એમ મગજમાં રાખજે, બરોબર?
મગજમાં તો બધાને જાણ કરી દીધી. શિવાની અને વંશ બે જો રમતું કરે છે. વંશ હોઈ જશે ને શિવાની એને માથું અડાડવા જાય છે. જો જો શું કહેશો એમ પહેલા માથું ભટકાડશો અહીંયા આ નહીં થવાનું. આ અંકિતાબેન લેસન કરે છે ને એટલે અહીંયા જ આવશે. અંકિતાબેન લેસન નહીં કરવા દે, અંદર રમકડા પડ્યા હોય ને પડ્યા જ રે. એ મસ્ત નાડો હોઈ ગયો, આવવા નથી દેતો, એને અહીંયા આવવું છે. અને અંકિતાબેન અમારે અત્યારે લેસન કરવા બેસી જશે. અને અંકિતાબેન અને અંકિતાબેન તમને સાંભળે છે? ઓલી રક્ષાબંધન આ કપડા તમારા ભાઈ તમને ગિફ્ટમાં આપ્યા હતા?
સાંભળે છે, મારા ભાઈ આપ્યો.
હા, રેતી કે મારા ભાઈ આપ્યા હતા? તો આજે પાછા પહેરા જ છે આવડા કપડા. અને કેટલા, એક બે જોડી આપ્યા હતા, એક જોડી નહીં, એવું નતું, એક જ જોડી, બે જોડી આપ્યા હતા.
બે જોડી આપ્યા હતા.
તો અંકિતાબેને લેસન કરવાનું ચાલુ છે અને વંશભાઈ અને શિવાની બેને જો અહીંયા મોસરીમાં રમત ચાલુ છે. કેમ થાય છે, લેસન જ કરવા દેતી શિવાનીને? થાલો આપણે નવા ઘરે લઈને પાછા જતા રહેવી. અને એક વંશ તોફાન કરે અને હારો શિવાની બે તોફાન કરે ને એને ફાઈન લેસન ન કરવા દે, નહીં એવું છે ને?
હું કરવા જ દઉં છું.
તું લેસન કરવા દે છે? સમજો શિવાની કેવું કરે છે, એના આ ખુરશીએ ચાલીને એને ઊભું થવું છે અને હા હા કરતી કરતી આવે. અને અંકિતાબેનને લેસન કરવાનું ચાલુ છે ને હવે આપણે શિવાનીને નવા ઘર બાજુ લઈને જઈએ ને ફરી લેસન નહીં કરવા દે, કાં ગમે એ બાજુ લઈને એને રમાડી નોખા, નકર અહીંયા રહીશું ને તો લેસન જ નહીં કરવા દે. અને આજે અમે ઘરમાં એમ કહેવાય કે હં થાય હો હોના ભૈલા હાટું સરસ મજાની રાખડી લઈ લીધી છે. તો શિવાની એ હોતા એના ભૈલા ભાઈ હાટું રાખડી લઈ લીધી નહીં. શિવાની અંકિતાબેન એને હં થાય, અમે હં થાય અમારા ભૈલા હાટું હં થાય, હોહોના ભાઈ હાટું, બધા હાટું, ભાભી હાટું ને ભાઈ હાટું, હંધાઈ હાટું રાખડી લેવાઈ ગઈ છે. હવે રક્ષાબંધન આવે એટલે આપણે રાખડી બાંધવા જવાનું થાય. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
Bye bye.
શિવાનીને લઈને પાછા નવા ઘરે જતું રહેવું પડશે, કેમ કે અંકિતાબેનને લેસન કરવા.